સિહોરમાં જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે 75માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી.
15મી ઓગસ્ટ રવિવારના રોજ સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રીમતી જે જે મહેતા વીરલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણમાં 75માં સ્વતંત્ર દિવસની સંસ્થાના માનદ મંત્રી શ્રી અશ્વિનભાઈ ગોરડિયા પ્રમુખ સ્થાને અને વરદ હસ્તે ધ્વજવંદન દ્વારા ઉજવણી કરાઈ. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શ્રેષ્ઠ સ્ટુડન્ટના એવોર્ડ વિદ્યાર્થીઓને વાલી સાથે મહેમાનો દ્વારા અનાયત કરેલ. બંને સ્કૂલોમાં હાલમાં સરકારશ્રી દ્વારા નિયુક્ત પામેલા શિક્ષણ શિક્ષિકાઓ જે જે મહેતાના 10 અને એલડી મુનિના 3 શિક્ષકોની ફાળવણી કરવામાં આવી હતી.
કાર્યક્રમને આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. કોઈ પણ કાર્યક્રમ ઈષ્ટદેવની
एक साथ राष्ट्रध्वज को सलामी देंगे। सलामी आम दो जैसे थे। एक साथ राष्ट्रगीत शुरू करेंगे। राष्ट्रगीत शुरू कर।
કંકુને જોહાર. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ શિક્ષણની ભાવના અને રાષ્ટ્રવાદની લાગણીની સાથે the Sihor education society સંચાલિત શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલ, શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણમાં આજની સોનેરી સવાર એટલે કે 15મી ઓગસ્ટ 2021 ભારત માતાની આઝાદીના આ 75માં સ્વાતંત્ર્ય દિનને એકતા અને દેશભક્તિની લાગણી સાથે ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે અત્રે ઉપસ્થિત ટ્રસ્ટીગણ મંડળના પ્રમુખ શ્રી બાબા કાકા, જે અત્યારે નથી પણ એ આપણી સાથે જ છે. અત્યારે ઉપસ્થિત આ સભાના પ્રમુખ એવા શ્રી માનદ મંત્રી અશ્વિનભાઈ ગોરડિયા તેમજ તેમની સાથે રહેલ ભરતભાઈ માલોકા સાહેબનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું આ સંસ્થામાં. તેમજ ટ્રસ્ટી મંડળના અન્ય સભ્યોમાં ઈલાબેન જાની વધારે તો છીએ. આ ઉપરાંત ભગીની સંસ્થાના તમામ શાળા
અશ્વિનભાઈનું સ્વાગત કરે. ત્યાર પછી પરિતાબેન અને જાગૃતિબેન શુક્લ તાત્કાલિક આગળ આવી જાય, સન્માન કરે. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી લઈશું. સ્વાગત કરે. વિજયભાઈ પરમાર અને રાજેશભાઈ બાલકોણીયા તાત્કાલિક આવી જાય. શિહોરના જાણીતા એડવોકેટ એવા શ્રી ઈલાબેન જાનીનું અને સરોજબેન, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાર પિન્ટુભાઈ ઉપસ્થિત છે. ડાંગર સાહેબને વિનંતી કરીએ કે રાજુભાઈનું પુસ્તકગુચ્છ રાજુ, ત્યારબાદ એડમની હાઈસ્કૂલની અંદરથી જે પ્રતિનિધિ કરી રહ્યા છે તેવા સર્વે પાઠવો છે. કાર્યક્રમને આપણે આગળ ચલાવીએ તો
સાંભળજો. માણસ તો કહેતો હોય, માણસ તો મહેકતો હોય, માણસ તો મનનો મોર, માણસ તો કોયલનો ટહુકો. આ સમગ્ર ગુણોની ખીલવણી એ સારા પરિવારથી જ શરૂ થતી હોય છે. ગુલ ખિલે ગુલઝાર ખિલે, ખિલે ગુલદસ્તે હજાર. મેરા વક્તવ્ય શરૂ કરને સે પહેલે આપ સબકો મેરા નમસ્કાર. હું તમને બધાને સ્વતંત્રતા દિવસની શુભકામના પાઠવું છું. તમે બધા જાણો છો કે આપણે અહીં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા આવ્યા છીએ. 15મી ઓગસ્ટે આપણા ભારતીયો માટે ગૌરવપૂર્વક દિવસ છે. આપણે બધા જાણીએ છીએ કે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો. As we celebrate our the day of nation's independence, let's remember our past leaders who lost their lives in the battle for the freedom which we are enjoying today.
ચાલવાની પણ જગ્યા નહોતી. એવા સમયે ભરતભાઈ મનુકા, અશ્વિનભાઈ તાત્કાલિક અત્રે ઉપસ્થિત હતા અને તમામ વસ્તુઓને હટાવવાની કામગીરી પણ કરી હતી. આ તમામ ઝાડવાઓ જે છે આપણે જોઈએ છીએ કે તમામ ઝાડવાઓ પડી ગયા હતા, પરંતુ સંસ્થાની જેમને ખેવના છે એવા શ્રી ડાંગર સાહેબ, ત્યારબાદ જાનીભાઈ, ત્યારબાદ અમારા પરેશભાઈ, આ તમામ લોકોએ જહેમત ઉઠાવી તાત્કાલિક આ ગ્રાઉન્ડ સાફ કરાવી અને માનનીય શ્રી અશ્વિનભાઈની સમક્ષ એક સૂચન મૂક્યું કે આપણે તો પંખાની નીચે બેઠા હશું, આ અમારી દીકરીઓ નાસ્તો કરવા ક્યાં જશે?
જેવી પરિસ્થિતિમાં સરકારની સંપૂર્ણ ગાઈડલાઈન મુજબ આપણે જ્યારે ઉજવી રહ્યા છીએ ત્યારે આપ જે અહીંયા સૌ ઉપસ્થિત છો તેઓ સબને ધન્યવાદ. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સિહોર એજ્યુકેશન સોસાયટીના માનદ મંત્રી એવા અને આજના કાર્યક્રમના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ ગોરડિયા, વિનુભાઈ સોની, ધનસુખભાઈ માળી, આપણા આમંત્રણને માન આપીને પધારેલ કૃષ્ણા ઇન્ડસ્ટ્રીઝના પિન્ટુભાઈ કે જે વિઠ્ઠલ મામાની અવેજીમાં અહીં પધારેલ છે. વિઠ્ઠલ મામાની વિશે બે શબ્દ કહીશ તો એમને જ્યારે પણ કીધું છે ત્યારે કે તારે જે કરવું એ કરવાની છૂટ, પણ મને બોલ્યા કે બોલવાની એવું બોલાવતો નહીં.
એક નામ નહીં લઉં, પરંતુ તમામ ઉપસ્થિત મહેમાનો, શિક્ષક ભાઈઓ અને બહેનો, મીડિયાના કર્મીઓ તેમજ મારી વાલી દીકરીઓ, આજે સ્વતંત્રતા વિશે કે આઝાદી વિશે નહીં કહું, દરેકે કહ્યું છે. પરંતુ જ્યારે આજે વિશ્વ એક પેન્ડેમિકમાંથી પસાર થઈ રહ્યું છે, સૌ જાણીએ છીએ કે કોરોનાની મહામારી અને હવે તો ત્રીજી લહેર ડેલ્ટા વોરિયર આવી રહ્યો છે, તો આપણા તમામની એક જવાબદારી બને છે કે આ ડેલ્ટા વોરિયર આપણા શિહોરમાં આવવો ન જોઈએ. તો એને માટે આપણે શું કરશું? આપણે કંઈક તો કરવું પડશે ને. જ્યારે આ અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ અને એનું અમૃત આપણે લેવાનું છે, અને એ અમૃત લેવા માટે આપણે સૌથી પહેલા ભગવાનને પ્રાર્થના કરી.
સ્વતંત્રતા આ મીઠી સી માં દૂર કરી, તારા નામમાં ઓ સ્વતંત્રતા આ મીઠી સી વત્સલતા ભરી, મુર્દા મસાણથી જાગતા તારા શબ્દમાં સી સુધા ભરી, મુર્દા મસાણથી જાગતા તારા શબ્દમાં સી સુધા ભરી. એકે એક શબ્દ સ્વતંત્રતાનો જોઈએ તો એ આપણને અમૃત કરતા પણ વધારે મીઠો લાગે છે. માટે આજના આ અમૃત મહોત્સવના કાર્યક્રમ પ્રસંગે મંચસ્થ મહાનુભાવો, બંને શાળાના સહકર્મચારી મિત્રો, ઉપસ્થિત વિદ્યાર્થીની બહેનો, મીડિયા કર્મીઓ અને વાલીગણ, સૌને શ્રી એલડી મુનિ હાઈસ્કૂલ શાળા પરિવાર વતી હું વંદન કરું છું.
એનાયતને જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી લઈશું. જોરદાર તાળીઓથી એમને આપણે વધાવી લઈએ. આપણે ત્યારબાદ ભરતભાઈ મલુકા સાહેબને વિનંતી કરીએ કે તેમને સન્માનિત કરે. તેમને વિનંતી કે જયદીપસિંહ ગોહિલ, ધનસુખભાઈને વિનંતી કે તરલાબેન રાઠોડ, વિનુભાઈ સોનીને વિનંતી કે પૂજાબેન અંદર રંજનબેન જાનીને વિનંતી, બેન રમેશાબેનને.
રાઠોડ અને
આચાર્યશ્રી, શિક્ષકગણ તથા વિદ્યાર્થીની બહેનો, First of all, wish you all a very happy Independence Day. Myself, Tarla Rathod. આજે હું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં નિમણૂક પામેલા શિક્ષકો નીલમબેન વસાણી, પૂજાબેન દવે, મિત્તલબેન દવે, જગદીશભાઈ, જુલીબેન પીપાવત, ધર્મિષ્ઠાબેન ભીમાણી, રંજનબેન જાની, રંજનબેન રાઠોડ, નેહલબેન ડેર, આ દરેક શિક્ષક વતી અમારા મંતવ્ય રજૂ કરવા આપની સમક્ષ ઉપસ્થિત છું. અમે આ શાળાની પવિત્ર ભૂમિ પર હાજર થઈને ધન્યતા અને ગર્વની લાગણી
શ્રી એલડી મુનિ હાઈસ્કૂલના નવનિયુક્ત શિક્ષક. અત્રે ઉપસ્થિત આદરણીય ટ્રસ્ટીગણ, મહેમાનો, પ્રિન્સિપાલ, મારા સાથી શિક્ષકગણ અને આ હાઈસ્કૂલનું ભવિષ્યનું ગૌરવ એવા મારા વાલા વિદ્યાર્થીને મારા નમસ્કાર. આપ સૌને સ્વતંત્ર પર્વની મંગળ શુભકામનાઓ. આ પ્રસંગ નિમિત્તે મને મારા પ્રતિભાવો રજૂ કરવાનો શુભ અવસર આપનાર મારી હાઈસ્કૂલ શ્રી એલડી મુનિનો આભાર. હાઈસ્કૂલમાં હાજર થતા પહેલા જ મનમાં કેટલાક પ્રશ્નો ઘૂમતા હતા કે હાઈસ્કૂલ કેવી હશે, હાઈસ્કૂલના ટ્રસ્ટી સારા હશે ને, હાઈસ્કૂલના પ્રિન્સિપાલનું વર્તન કેવું હશે, હાઈસ્કૂલના સ્ટાફ સાથે કામ કરવાની મજા આવશે કે નહીં, હાઈસ્કૂલના વિદ્યાર્થી સાથે કામ કરવામાં મુશ્કેલી તો નહીં આવે ને? આ બધા જ પ્રશ્નો.
પહેલા બોલવાનું સહેલું હોય, પણ પાછળથી બોલવાનું એ ઘણું અઘરું પડતું હોય છે, કેમ કે ઘણું બધું કહેવાય ગયું હોય છે. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, બંને શાળાના પ્રિન્સિપાલ શ્રી, શિક્ષકગણ શ્રી અને વિદ્યાર્થીની બહેનો, 75માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામના. બેને આપણે વિદ્યાર્થી બેને પ્રવચનમાં કીધું, આઝાદી પછીના જે જન્મેલા છે એને આઝાદી માટે સાંભળ્યું હોય પણ સહન ન કર્યું હોય. 1857થી લઈને 1947, 90 વર્ષનો આ ફાસલો નાનો સૂનો નથી. ભણવામાં તો આવી ગયો છે કે આ 90 વર્ષની અંદર આ દેશના કેટલાય સપૂતોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે, ત્યારે આપણે એની ઉજવણી કરી શકીએ છીએ. આપણા માટે આ પર્વ બની ગયું છે, પણ એના મૂળની અંદર શહાદત રહેલી છે. એને પણ યાદ કરી લઈએ. કોરોના 19 એના બધા સાક્ષી છીએ. રાજ્ય, રાષ્ટ્ર કે વિશ્વ કોઈ બાકાત નથી અને લાખો માણસોએ એમાં જીવ ગુમાવ્યા છે. એ બધાને યાદ કરી, શહીદોને યાદ કરીને, કોરોનાના ભોગ બનેલાઓને યાદ કરીને અને કોરોનાના વોરિયર્સને યાદ કરીને આપણે એને શ્રદ્ધાંજલિ અને ધન્યવાદ અર્પીએ છીએ.
ભારતની આઝાદીનો 75મો સ્વતંત્રતા દિવસ જોમ અને જુસ્સા સાથે આપણે ઉજવી રહ્યા છીએ, ત્યારે મારા તરફથી આપ સૌને હાર્દિક અભિનંદન. આજના કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન the Sihor education સોસાયટીના મંત્રી શ્રી મુરબ્બી શ્રી અશ્વિનભાઈ ગોરડિયાએ સંભાળ્યું. સાથે સાથે મંત્રી શ્રી ભરતભાઈ મલુકા, ઇલાબેન જાની, જયદીપસિંહ ગોહિલ વગેરે શ્રી આપણને પ્રસંગોચિત પ્રેરણાત્મક ઉદ્બોધન આપ્યું. ઉપરાંત અન્ય મહાનુભાવોમાં શ્રી ધનસુખભાઈ માળી, રાજુભાઈ ગોટી, વિનુભાઈ સોની, આપ સૌ ખાસ સમય લઈ અને ઉપસ્થિત રહ્યા તે બદલ સંસ્થા વતી હું ખૂબ ખૂબ આપનો આભારી છું. ઉપરાંત બંને શાળાના જે જે મહેતા અને ભગીની સંસ્થા એલડી મુની હાઈસ્કૂલના પ્રવર્તમાન અને નિવૃત્ત શિક્ષકશ્રીઓ પણ આ ઉજવણીમાં સહભાગી બન્યા તે બદલ તેમનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપણી શૈક્ષણિક અને બિન શૈક્ષણિક તમામ પ્રકારની પ્રવૃત્તિઓને સમાજ સમક્ષ ઉજાગર હંમેશા કરતા રહ્યા છે એવા શંખનાદ ચેનલના શ્રી મિલનભાઈ કુવાડિયા, તેઓનો પણ હું આભારી છું. ઉપરાંત આ કાર્યક્રમનું આયોજન અમલીકરણ કરવામાં જે જે શિક્ષક ભાઈઓ બહેનો, વિદ્યાર્થીની બહેનો અને તમામ કાર્યક્રમને માર્ગદર્શન આપનારા આચાર્ય શ્રી અમીષાબેન પટેલ, એમનો હું આભાર માનું છું.
સેવક ભાઈઓએ પણ ઘણી જહેમત ઉઠાવી અને કાર્યક્રમની તૈયારીમાં ભાગરૂપ બન્યા છે, તેમનો આભાર. અને ખાસ કરીને આપ સૌ વિદ્યાર્થીઓ કે જેઓ સમયસર આવી અને શિસ્તપૂર્વક કાર્યક્રમ છે એમાં સહભાગી બન્યા, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.